અબડાસા તાલુકાના રાપરગઢ ગામે શ્રી ગોડિયાજી પાર્શ્વનાથ નૂતન જિનાલય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આ નૂતન જિનાલયનું આયોજન ચાર દિવસનું રાખવામાં આવેલ છે જેમાં આજે બીજા દિવસે સવારના અઢાર અભિષેક ધ્વજદંડ કળશ અભિષેક ભવ્ય નિસ્તરક પ્રવચન તેમજ જાજરમાન મહાપૂજા સહિત વિવિધ કાર્યક્રમ રાખવામાં આવેલ છે આ કાર્યક્રમમાં મહેમાનો માટે ત્રણસો પચાસ જેટલા ટેન્ટ સિટીની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે જેમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા जय जिनेन्द्र आं कल्पेश माणिक जी, कल जी मोहता कच्च गम रापर गठवारी रेजो मुंबई घाटकोपर में है अजीत शांति जो प्रोग्राम अस लगभग दो हजार बारह में पालीताे में क्यों अने वात एक मम्मी पप्पा की प्रेरणा में लही हुई कि अड़ोच प्रोग्राम असज नेटिव प्लेस ग्राम में मातृभूमि रापर गठवारी में कवर ने कवर जबर भी असो मौको मिले तरी प्रोग्राम करे जी कर इच्छा कर આજ અસ ફળી કૂદ થઈ તારીખ બાવીસ બ ફેબ્રુઆરી ત્રેવીસ બ ફેબ્રુઆરી ચોવીસ બ ફેબ્રુઆરી અન્ય પચ્ચીસ બ ફેબ્રુઆરી ચાર ડી સરસ મજા જો જૈન દેરાાસરજી નૂતન જિનાયની પ્રતિષ્ઠાનો મહોત્સવ વ્યવહાર હલી રહ્યો આ ગઈકાલ જો અસા સવાર જો પ્રભુજી મહારાસહેબા જો પ્રવેશ થયો ત્રે આચાર્ય મહારાસ સાહેબ અસા વ જૈન ધર્મ જન કોઈ વેપોર જો વ્યાખ્યાન હો વ્યાખ્યાન સરસ રીતે વાણી જો લાભ મસંકે સાંજ જો સંધ્યા ભકતી હોઈ અજ અઢાર અભિષેકની પ્રભુ જ વેપોર જો વ્યાખ્યાન અહીં અને વેપોર જો મહાનુભાવ મણિજો બહુમાન આ રાત જો પ્રભુ ભક્તિ અને એક જૈન ધર્મ ડ્રામા રખ્યા આયો ઉભી માણે જડો આજુબાજુ જેટલા બસ આડોસ પડોસ જ ગામ ઉનીમે બે અસિ ઓપનલીન્વિટેશન દજી ડ્રામ માણિએ અને અચે એટા સવારે હિન્દેરાસરજી પ્રાણ પ્રતિષ્ઠા પૂન પ્રતિષ્ઠા જો પોગ્રામ જીત ભગવાન ગાદી નિશાન થા ઓન પોઈ ડેપોર જો બે મહાનુભાવેણી આસ બહુમાન કહીવો ઓન પોઈ સાંજી જો પાછો પૂજન જૈન ધર્મ જો રાજ્યો પ્રભુ ભક્તિ કાલ પરહીંયા સવાર જો પચીસ તારીખ સવાલ જો નવે જિનાલે દ્વાર ઉદ્ઘાટન અને ઉ સાથે વ્યામણે પ્રોગ્રામ જોડાયેલ અને પચીસ તારીખ જો સાંજે જોડી પ્રભુ ભક્તિ કાર્યક્રમ રખ્યા આયુ ઉજો બી મેળ જણા લાભ ગને અને નૈ એ જહેવા ચાર ડી પોગ્રામ અને ખાસ અસિંચે કચ્છમાં વસતા અન્ય કચ્છ જે બહાર જેટલા બી મૂર કચ્છી માણું જૈન ઇતર ધન ટોટલ મણિ કે નમ્ર વિનંતી એ કે જે બળા અનુષ્ઠાન કયું તા એ પાર તય તા પણ અગર પંડે માૂમમાં અચીને કયું તૌ સરસ અસ તરફથી યા લોકોને નમ્ર વિનંતી એ કે પેડ જે ગામમાં અચીને અડાા અનુષ્ઠાન કયા અડાા પોગ્રામ અને અસંચ ચીજો કે વિયા વધારા બન જે મુંબઈને કહીદાઓ એ કચ્છમાં કયો તો બહુ સરસ છે જય જે